પૂર્વના ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાના ઘરની નજીક એક દિવાલ તાણી દેવામાં આવી છે અને એ ગેરકાયદે દિવાલ છે, તો એ એસએમસી કેમ તોડતી નથી એની પણ એક ચર્ચા થઈ છે. ગુજરાતના સુરત શહેરની અંદર દબાણનો મુદ્દો અત્યારે ચર્ચાનો વિષય છે, કારણ કે કુમાર કાનાણીએ એક લેટર લખ્યો અને વરાછાની અંદર ડિમોલેશન શરૂ થયું. એ પછી સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાલાએ માંગ કરી કે ચૌટાપુલની અંદર પણ દબાણ થવું જોઈએ. બીજી તરફ મેયરે ઝાપા બજાર વિસ્તારની અંદર પણ જે કેટલુંક દબાણ હતું એ દૂર કરાવ્યું. હવે કેટલાક લોકો એવી માંગ કરી રહ્યા છે કે પૂર્વના ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાના ઘરની નજીક એક દિવાલ તાણી દેવામાં આવી છે અને એ ગેરકાયદે દિવાલ છે, તો એ એસએમસી કેમ તોડતી નથી એની પણ એક ચર્ચા થઈ છે. તો આ બધા વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. સુરતમાં અત્યારે દબાણનો ઇસ્યુ બહુ જોરદાર ચર્ચામાં છે, કારણ કે સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ સુરત મહાનગરપાલિકા અને પોલીસ કમિશનરને પત્ર લખીને વાત કરી હતી કે વરાછા ફ્લાયઓવરની નીચે દબાણ બી છે, ગેરકાયદે ધંધા બી થાય છે, ગાંજા વેચાય છે, એ બધી વાત લેટર લખેલો હતો. એના અનુસંધાનમાં સુરતના મેયર દક્ષેશ માવાણી અને સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત છેલ્લા 4-5 દિવસથી આ વિસ્તારની અંદર ડિમોલેશન કરી રહ્યા છે અને દબાણો છે દૂર કરી રહ્યા છે, ગેરકાયદે જે બધું ધંધા થતા હતા એ બધા બંધ કરી દેવામાં આવ્યા છે. બીજી તરફ સુરત શહેર ભાજપના પૂર્વ પ્રમુખ નીતિન ભજીયાવાળાએ એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો અને એમાં એમણે કીધું કે ચૌટા બજાર વિસ્તારની અંદર લાંબા સમયથી દબાણ છે અને અનેક વખત રજૂઆત કરવા છતાં સુરત મહાનગરપાલિકાનું તંત્ર કામ નથી કરતું અને સુરત મહાનગરપાલિકાનું તંત્ર માત્ર વરાછા પૂરતું સીમિત નથી, પરંતુ આખા શહેરનું છે. અને એમણે આ વિસ્તારમાં એક 100 વર્ષ જૂની હોસ્પિટલ છે, સુરત જનરલ હોસ્પિટલ, એને મુશ્કેલી પડી રહી છે એની પણ વાત કરી. બીજી તરફ જે ઝાપા બજાર વિસ્તારની અંદર દાઉદી વોરા સમાજનું એક દાવત પ્રોપર્ટી ટ્રસ્ટ છે, એણે સરકારી જમીન પર ત્યાં ગેટ બનાવી દીધેલો અને ગાર્ડ્સને મૂકી દીધેલા હતા. તો જ્યારે મેયરને આ વાતની જાણ થઈ તો એમણે તાત્કાલિક ટ્રસ્ટને જાણ કરી અને આદેશ આપ્યો કે આ દબાણ તાત્કાલિક હટાવી દેવામાં આવે. તો ટ્રસ્ટે જાતે જ પોતે આ દબાણ હટાવી દીધા છે, ગેટ બી તોડી નાખ્યો છે અને જે બાઉન્સરો મૂકેલા છે એ પણ હટાવી દેવામાં આવે છે અને લોકો માટે એ રસ્તો ખુલ્લો મૂકી દેવામાં આવ્યો છે.
હવે સુરત પૂર્વના ધારાસભ્ય અરવિંદ રાણા કે જે સુરતના કોટ સપીલ રોડ વિસ્તારની અંદર રહે છે અને એમના ઘરની પાસે એક દિવાલ ચણી દેવામાં આવી છે અને આ મુદ્દો અત્યારનો નથી, આ મુદ્દો વર્ષોનો છે. પરંતુ અત્યારે જ્યારે દબાણનો મુદ્દો ચર્ચામાં આવ્યો તો આ અરવિંદ રાણાની જે ઘર પાસેની દિવાલ છે એ પણ ચર્ચામાં આવી ગઈ છે અને લોકો એમ કહી રહ્યા છે કે આ દિવાલને કેમ તોડી પાડવામાં નથી આવતી. આ બાબતે અમે ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાની સાથે વાત કરી હતી તો એમણે એમ કીધું કે આ જે દિવાલ બની છે એ મારા ઘરની પાસે નથી, એટલે મારા ઘરની સામે નથી, પરંતુ કોટ સબીલ રોડ ઉપર એક DKM hospital આવેલી છે અને ત્યાં DKM hospital પાસે એક ખાંચો હતો અને એ ખાંચો હોવાને કારણે ત્યાં આગળ જે વિસ્તાર હતો તે એટલો ગંદકી એ વિસ્તારમાં હતી, કારણ કે ત્યાં લોકો આવીને કચરો એ ફેંકી જતા હતા અને કેટલાક જે અસામાજિક તત્વો છે એ ત્યાં ગેરકાયદે કામ બી કરતા હતા. એને કારણે સ્થાનિક લોકોએ અનેક વખત સુરત મહાનગરપાલિકાને રજૂઆત કરી, પરંતુ સુરત મહાનગરપાલિકાએ કંઈ કામ કર્યું નહીં. એટલે સ્થાનિક લોકોએ ભેગા થઈ અને એવું નક્કી કર્યું કે આ જે ખાંચો પડે છે ત્યાં આગળ એક દિવાલ બનાવી દઈએ અને આ વિસ્તારને ચોખ્ખું રાખવાનું એક અભિયાન સ્થાનિક લોકોએ શરૂ કર્યું. અને અરવિંદ રાણાનું કહેવું એમ છે કે આજની તારીખે પણ આ જે વિસ્તાર છે કે જ્યાં દિવાલ બનાવી દેવામાં આવી છે એને એકદમ ચોખ્ખો ચણાક રાખવામાં આવે છે. હવે બીજી તરફ સુરત મહાનગરપાલિકાએ એવું કરેલું કે આ જે કોટ સબીલ રોડ ઉપર છે તે રસ્તા ઉપર બહુ જ ભારે દબાણ રહે છે, કારણ કે લારીવાળા, શાકભાજીવાળા કે જે બી કોઈ નાની પાવવડાવાળા કે બધા રોડ ઉપર ઊભા રહીને ધંધો કરે છે અને શાકભાજી લેવા માટે કે એના માટે લોકો ખાસ કરીને મહિલાઓ વાહન પર આવે અને રસ્તા પર પાર્ક કરે, એને કારણે ટ્રાફિકનો બહુ જ મોટો ઇસ્યુ ઊભો થતો હતો. એટલે સુરત મહાનગરપાલિકાએ આ જે વિસ્તારમાં દિવાલ બનાવેલી છે ત્યાં આગળ પાર્કિંગ ઝોન બનાવી દીધું. એટલે હવે જે લોકો શાકભાજી અથવા બીજી કંઈ વસ્તુ ખરીદવા માટે આવે છે એ લોકો ત્યાં પાર્કિંગ કરે છે. આ દિવાલને કારણે રોડ પર ટ્રાફિકની કોઈ જ સમસ્યા નહોતી થતી, પરંતુ હવે આ પાર્કિંગ ઝોન બનાવી દીધું છે તો લોકો ત્યાં આગળ પાર્ક કરે છે. આ તો થઈ અરવિંદ રાણા સાથેની વાત, પરંતુ સુરત મહાનગરપાલિકા શું કરે છે એ સમજ નથી પડતી કે આટલા વખતથી ચર્ચા છે કે દિવાલ તાણી દીધી છે અને આટલા બધા વિવાદો થાય છે, તો સુરત મહાનગરપાલિકાએ સ્પષ્ટતા કરી દેવી જોઈએ કે ભાઈ આ ગેરકાયદે છે તો ગેરકાયદે છે તો હટાવી દે, અથવા કાયદેસર છે વાંધો નથી તો એનું પણ જાહેરાત કરી દે કે આ દિવાલ નિયમ મુજબ છે, લોકોના યુઝમાં છે, લોકોના કામમાં છે તો નહીં હટે, એવી વાત ક્લિયર કટ પાલિકા શું કામ નથી કરતી એ એક મોટો પ્રશ્ન છે. કારણ કે વારે ઘડીએ જ્યારે પણ કંઈ ઇલેક્શન આવે અથવા કંઈક મુદ્દો આવે તો આ મુદ્દો વારંવાર ઉછળતો રહેતો હોય છે. તો એ વિવાદ વધે અથવા ઇસ્યુ ઉછળે એના બદલે સુરત મહાનગરપાલિકાએ સ્પષ્ટતા જ કરી દેવી જોઈએ કે ભાઈ, આની અંદર આ વસ્તુ છે, તો લોકોને તરત જ ખબર પડી જાય. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.